જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ આપણે બનાવવાના છે રોટલીનું શાક. તો આપણને ભૂખ લાગી હોય ક્યારેક દસ વાગે એમ થાય નાસ્તા જેવું કરવું છે, ચાર પાંચ વાગે ભૂખ લાગી હોય તો એમ થાય કે થોડું ઘણું જમવું છે, જમવું ન હોય તો આપણે રોટલીનું શાક બનાવીને પણ મસ્ત મજાનું જમી લઈએ તો આમ નાસ્તા જેવું થઈ જાય. તો આજે આપણે બનાવીએ રોટલીનું શાક. તો સૌપ્રથમ આપણે આજે બે ત્રણ રોટલી છે આપણે બપોરની બચી છે, તો અત્યારે આપણે રોટલીના ટુકડા કરી નાખીએ પહેલાં. તો આપણે આ રોટલીના હવે નાના નાના ટુકડા કરી નાખ્યા છે. હવે આપણે તેલ ગરમ થવા મૂકશું. આપણે બે પાવડા જેટલું આ તેલ નાખશું. તેલ હવે ગરમ થઈ ગયું છે તો ચપટીક જેટલી રાઈ નાખશું. પાંચ ચમચી જીરું ઉમેરીશું, એક ચમચી હિંગ ઉમેરીશું, થોડીક એવી હળદર નાખશું. હવે આપણે એમાં ખાટી મીઠી છાશ ઉમેરીશું, એક કપ જેટલી. છાશ ખાટી હોય તો થોડું પાણી ઉમેરીશું. હવે આને આપણે ઉકળવા દેશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. તમે મીઠું ખાતા હોય તો ખાંડ અથવા ગોળ ઉમેરી શકો અને ખાટું ખાતા હોય તો ગોળ નહીં ઉમેરવાનો. અમે ખાટું મીઠું બનાવવાના છીએ એટલે આ ગોળ ઉમેરીશું અંદર. હવે આને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું. લાલ મરચું નાખશું, એક ચમચી જેટલું ધાણા જીરું નાખશું. પછી આપણે આને હલાવી લઈશું. જો હવે આપણું આ છાશ ને પાણી ને આ બધું ઉકળવા માંડ્યું છે. આને બે થી ત્રણ મિનિટ સુધી પાકવા દેવાનું, નહીંતર શાકનો ટેસ્ટ નહીં આવે. તો આપણે જો સરસ રીતે ઉકળી ગયું છે. હવે બે ત્રણ મિનિટથી ઉકળે છે. હવે આપણે એમાં રોટલી ઉમેરી દઈશું. પછી આને એકદમ ચોળવાનું નહીં, તે રોટલી નહીંતર બધી ગળીને હાવ એકદમ શું કહેવાય પેલું કઢી જેવું થઈ જાય. એટલે થોડી વાર ખાલી ઉભરો આવે એટલી ઘડી ઉકાળી અને બંધ કરી દઈશું. તો આપણું જો આ શાક હવે પાકવા માંડ્યું છે. આપણું શાક હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઉપર થોડા લીલા ધાણા નાખશું. તો આપણું આ રોટલીનું શાક તૈયાર થઈ ગયું છે. આ ગરમ ગરમ જમવામાં મજા આવે. જો મસ્ત મજાનું શાક. આને ગુલાબ શટર પણ કહેવામાં આવે છે. અમારા દાદા દાદી ગામડે આને ગુલાબ શટર કહેતા, તો અમે આપણે આપણી ભાષામાં રોટલીનું શાક કહીએ. તો આપણું ગુલાબ શટર કેવું લાગ્યો મારો વીડિયો? તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.